સત્સંગ ही એક એવો જીવનનો સાર ભાગ છે કે જેને મેળવતા આપણને સુખ શાંતિનો અનુભવ થાય છે. આધ્યાત્મિક જીવન ત્યારે જ આપણા જીવનની અંદર ટકેલું રહે છે અને બનાવી શકીએ છીએ કે જ્યારે આપ લોકોને એક વાત બતાવું કે ભાઈ મોબાઈલ છે, તો મોબાઈલની બેટરી જ્યાં સુધી ચાર્જ હોય ત્યાં સુધી મોબાઈલ કામ આપે છે. એ ડિસ્ચાર્જ થતાની સાથે જ મોબાઈલ બંધ થઈ જાય છે. ઠીક સજ્જનો, આ મનનું પણ એવું જ છે, જીવનનું પણ એવું જ છે કે મન ચાર્જ એટલે કે આધ્યાત્મિક જીવનના વિચારોની અંદર ત્યારે જે ઉતરે છે કે જ્યારે એને સત્સંગનો ચાર્જ મળે છે. અને સત્સંગનું ચાર્જ મળતાની સાથે આધ્યાત્મના અને જ્ઞાનના પાટા પર ચડી જાય છે. મતલબ કે આપણને જીવન સફળ અને મહાન બનાવવાનો એક મોકો મળી જાય છે. અને બીજી વાત કે બાળક જે છે એક વર્ષ સુધી એ શાળાની અંદર ટાઈમ ટુ ટાઈમ બધા જ સબ્જેક્ટોનું શિક્ષકની સાથે અધ્યયન કરે છે. એ ભણતા ભણતા, અધ્યયન કરતા કરતા છેલ્લે જ્યારે એક્ઝામ આવે છે તો એક્ઝામની અંદર એણે જે આખા વર્ષનો અભ્યાસ કર્યો છે, અધ્યયન કર્યું છે, એ જો પેપરની અંદર, પ્રશ્ન પેપરની અંદર આવે તો એ આસાનીથી લખી શકે છે. પણ જો એના એક વર્ષના અભ્યાસની બહારનો કોઈ પ્રશ્ન છે તો એનો ઉત્તર આપવા માટે એ અસંભવ બની જાય છે. એને ઉત્તર આપવો મતલબ અસંભવ જ બની જાય છે, કે હડબડાઈ જાય છે, વિચાર કરતો થઈ જાય છે કે આવું તો હું સ્કૂલની અંદર ટીચરો પાસેથી ક્યારેય શીખો નથી, સાંભળ્યું નથી. એને મતલબ એ જવાબ આપવો બહુ કઠિન થઈ જાય છે એના માટે, એ નથી આપી શકતો. કહેવાનો મારો અર્થ અહીંયા એ હતો કે ભાઈ બાળક આખું વર્ષ જે ભણે છે ને એક્ઝામની અંદર એ સરળતાથી એનો જવાબ આપીને પાસ થઈને આગળ નીકળી જાય છે. આ જ સારની અંદર આપણે જોઈએ જીવનને તો આખી જિંદગી છે ને એ આપણો અભ્યાસ છે જીવનની અંદર. આખા જીવનની અંદર આપણે જે કંઈ કર્યું છે, છેલ્લો શ્વાસ આપણો એક્ઝામ છે, પ્રશ્નપત્ર જેવું છે છેલ્લો શ્વાસ. અને એ શ્વાસની અંદર તમે જે લખશો ને ત્યાં આપણી ગતિ થઈ જવાની છે. મતલબ એ જ રસ્તે પર આગળ નીકળી જઈશું, એને અંતમતા સો ગતા, એ જ રસ્તા પર આપણે આગળ ગતિ કરી જવાના.
એટલે સંતોએ હંમેશા આપણને સત્સંગના માધ્યમથી સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે હે જીવ, જીવનની અંદર એવી સંગતિ કરવી કે જે સંગતિની સાથે અધ્યયન થાય છે આધ્યાત્મનું, અને છેલ્લા શ્વાસે જો કે આપણું જે પ્રશ્નપત્ર જેવું જે એક્ઝામ જેવું છે એમાં આપણે આસાનીથી પરમાત્માનું ધ્યાન કરતા હોઈએ, પરમાત્માના નામનું સ્મરણ કરતા હોઈએ, એના મનન ચિંતનની અંદર આપણે હોઈએ, એવો આપણને એક લાભ પ્રાપ્ત થાય, એવું આપણું જીવન હોય એવું બનાવવા માટે આ જીવે પહેલા જ પ્રયત્ન કરી લેવા પડે છે. કેમ કે જીવનનો તો કોઈ ભરોસો નથી ભાઈ, આજે છે કાલે નથી, અત્યારે છે પછી નથી. એટલે હંમેશા આગળથી આપણને ચેતવવાનો પ્રયત્ન કર્યો છે. કેમ કે આપણે જીવનની અંદર એવા એવા અવગુણોને ભરીને આ જગતની અંદર આવ્યા છીએ. કેમ કે લખ ચોરાસીમાં જ્યારે હતા તો લખ ચોરાસીનું જીવન આપણું હંમેશા એક પશુ વૃત્તિનું હતું, જે અવગુણોથી ભરેલું હતું, જે માણસને માનવને ન શોભે એવું વર્તન આપણે પશુ યોનિની અંદર કરતા હતા. એ જ સંસ્કાર લઈને આજે આપણે આ જીવનની અંદર આવ્યા છીએ. તો આ સંસ્કારને આપણે છોડવાના છીએ ત્યારે જ આપણે સાચા માનવ બની શકવાના છીએ. તો આપણે જોઈએ છીએ કે ભાઈ માનવના જીવનની અંદર એવા ઘણા બધા પરિબળો છે, એવા ઘણા બધા અવગુણો છે. તો એવા જ એક અવગુણની વાત આજે આપ લોકોને હું કરીશ કે જે અવગુણ છે એક ઈર્ષા, બહુ મોટો અવગુણ છે આ જીવનની અંદર. અને ઈર્ષાને કારણે માનવના જીવનની અંદર કેવી પરિસ્થિતિ સર્જાય છે. આ અંધાધૂંધ ભરેલા જગતની અંદર, અજ્ઞાન અને અંધકારથી ભરેલા જગતની અંદર એક ઈર્ષાળુ જીવની ગતિ કેવી થાય છે એ આપણે આજે આજના ટોપિકની અંદર જોવાનો પ્રયત્ન કરશું, સમજવાનો પ્રયત્ન કરશું. અને બીજી વાત કે એ અવગુણથી માનવના જીવનને નુકસાન કેટલું થાય છે અને એને છોડવાથી જીવન મહાન કેટલું બને છે અને છોડી કેવી રીતે શકાય એના માટેનો સુંદર ઉપાય સત્સંગની દ્વારા હું આપ લોકોને બતાવવાનો પ્રયત્ન કરીશ. પેલા ઈર્ષાને સમજવા માટે એક દ્રષ્ટાંત છે, આપ લોકો ધ્યાનથી સાંભળવાની કોશિશ કરજો. બે વિદ્વાન હતા. હવે બે વિદ્વાન એક શેઠની ઘરે આવે છે. એમણે શેઠે એમને ભોજનનું આમંત્રણ આપેલું. હવે ભોજનનો સમય થયો, એક વિદ્વાન પહેલા આવી જાય છે. તો એ શેઠજી એ વિદ્વાનનું સ્વાગત કરે છે ને સરસ મજાના આસન પર બેસાડે છે, એનું સ્વાગત કરે છે અને બેસાડીને પ્રણામ કરીને પૂછે છે કે મહારાજ, મારે તમારા સાથી મિત્ર વિદ્વાનનો પરિચય જોઈએ છે.
હું એનો પરિચય જાણવા માંગુ છું. તો વિદ્વાન શેઠજીને કહેવા લાગ્યો કે હે શેઠજી, એ તમે ન પૂછો ને તો સારું, કેમ કે એ હંમેશા મારી સાથે રહી છે એટલે એની વિદવત્તા છે. એ કેટલું એ મારામાંથી શીખેલો છે, એને તો કંઈ આવડતું જ નથી, અને મારી સંગતિ કરી છે એટલે એની વિદ્વાનની અંદર એની ગણતરી છે, બાકી તો એ મૂર્ખ બળદ છે. શેઠજી કહેવા લાગ્યા કે કઈ વાંધો નહીં. થોડી વાર થઈ તો બીજો વિદ્વાન આવે છે અને એ વિદ્વાનને શેઠજી પોતાના રૂમની અંદર લઈ ગયા, એમનું પણ સ્વાગત કર્યું, પ્રણામ કરીને પૂછે છે ધ્યાન ધીરેથી કે એ પંડિતજી, હું બહાર જે બેઠા છે વિદ્વાન પંડિતની એનો પરિચય જાણવા માંગુ છું, તમે મને એમનો પરિચય આપો. તો એ વિદ્વાન કહેવા લાગ્યા કે શેઠજી, કેવો અને કેટલો એનો પરિચય હું તમને આપું, કેમ કે ભણેલો ખૂબ છે પણ એની આગળ કાળા અક્ષર ભેંસ બરાબર છે. એ મારી સાથે છે એટલે લોકો એને માને છે, એની પૂજા કરે છે, બાકી તો એ ગધેડો છે. આવી વાત કરીને શેઠજી કહેવા લાગે કે કઈ વાંધો નહીં. બંનેને ભોજનના આસન પર બેસાડે છે, બંનેને માટે થાળ પીરસવામાં આવે છે જે કપડાથી ઢાંકેલો છે. બંનેના બાજોટ પર થાળ રાખ્યો છે જમવાનો પીરસીને, અને બંને જ્યાં એ થાળના ઉપર રહેલું કપડાને હટાવે છે તો બંને આશ્ચર્ય પામે છે અને દુઃખી પણ થાય છે. હવે તમે વિચારી શકશો કે આશ્ચર્ય પણ થાય છે અને દુઃખ પણ લાગે છે, એનું કારણ શું હતું? તો શેઠજી સામે જ્યારે પેલા બંને વિદ્વાન જોવે છે તો શેઠજી કહેવા લાગ્યા કે હા, આ તમે બંનેએ જે મને પરિચય આપ્યો ને એ પરિચયને આધારિત મેં ભોજન પીરસ્યું છે. કેમ કે જે બળદ છે એ ભૂસું ખાય છે એટલે તમારી થાળની અંદર મેં ભૂસું આપ્યું છે, અને જે ગધેડો છે એ નિરણ ખાય છે એટલે મેં એની થાળની અંદર એવું ભોજન પીરસ્યું છે. તો સજ્જનો, બંને એકાબીજાની સામે જોઈને એટલા દુઃખી થઈ જાય છે અને પોતાની ભૂલ એને સમજાઈ જાય છે.
ખરેખર વાસ્તવની અંદર આપણે જોઈએ આ વાતને તો પંડિત વિદ્વાન તો બંને હતા, એ બંને બ્રાહ્મણો વિદ્વાન અને પંડિત હતા, છતાંય એકાબીજાની ઈર્ષાને કારણે એ બંનેનો પરિચય કેવો આપે છે? આ ઈર્ષા ભાવ છે. આ એટલું ભયંકર પરિબળ છે ઈર્ષાનું કે આપણે આપણી પોતાની મહાનતા માટે, આપણે આપણા પોતાની સ્વાર્થ પૂર્તિ માટે જીવનની અંદર કેટલાય લોકોને આપણે દુઃખ અને કષ્ટની અંદર નાખી દઈએ છીએ. અને એટલે જ ભજનની અંદર પણ આપણે ગાઈએ છીએ કે ઈર્ષા રાણી ઘરધણિયાણી છણ છણતી છે નાર, ચાડી ચુગલી દીકરી એની માને પણ ચડી જાય, મદનો મોટો છે પરિવાર એનો ગડબડિયો સંસાર, મદનો મોટો છે પરિવાર એનો ગડબડિયો સંસાર. શું કીધું કે જે ઈર્ષા છે ને કે ગરદન એટલે કે મનની અંદર એટલું રાજ જમાવીને બેઠી છે કે ઈર્ષાને કારણે જે આપણને પણ સમાજની અંદર કોઈનું કંઈ સારું દેખાતું નથી. આપણને એમ થાય કે ભાઈ આ વ્યક્તિને આટલું બધું ધન મળ્યું કેવી રીતે, આ વ્યક્તિ આટલો બધો પૂજનીય બન્યો કેવી રીતે, આ વ્યક્તિની આટલી મહાનતા કેવી રીતે. અને હંમેશા આપણે જોયું છે કે ભાઈ ઈર્ષા તો મહાપુરુષોને પણ નથી મૂક્યા, એની પાછળ પણ એટલા લોકો ઈર્ષાળુ લાગેલા હોય છે. તમે જુઓ કે ભગવાન કૃષ્ણ જન્મ્યા ક્યાં? મથુરાની અંદર, અને આવ્યા ક્યાં રહીને? દ્વારકાની અંદર, એ પણ દરિયાની વચ્ચે બેટ દ્વારકાની અંદર રહ્યા. એનું કારણ પણ આ જ હતું. અને ભગવાન કૃષ્ણ માટે તો એક બીજા પણ કૃષ્ણ બનવા તૈયાર થઈ જાય છે, પોતે પણ ભગવાન બનવા તૈયાર થઈ જાય છે. પણ જોઈએ છે ને કે ભાઈ ભગવાનને ભગવાન બનવા માટે ખૂબ જ મોટો સંઘર્ષ કરવો પડતો હોય છે. ત્યાં ઈર્ષા કે અહંકાર કામ નથી કરતી, ત્યાં ત્યાગ અને સમર્પણની ભાવના હોય છે, કોઈના બનવાની ભાવના હોય છે. પરંતુ અહીંયા તો આપણે જોઈએ છે કેમ કે માનવ જે છે ભૌતિકવાદને લઈને પોતાના જીવનની અંદર સ્વાર્થ પૂર્તિ માટે આ બધા અવગુણોને ઉભા કરે છે, પરિબળોને ઉભા કરે છે, અને એના કારણે એનું જીવન કેટલું નષ્ટ ભ્રષ્ટ થઈ જાય છે. કહેવાય છે કે કરેલા કર્મના બદલા દેવા તો પડે છે, દેવા તો પડે છે, અંતે અહીંયા જ નડે છે. કરેલા કર્મના બદલા દેવા જ પડે છે. આ સંસારની અંદર આપણે જોયું કે જેણે જેણે પણ પોતાના સ્વાર્થ પૂર્તિ માટે આવા બધા કર્મ કર્યા છે. અને ઈર્ષા ભાવથી તમે જુઓ કે ભાઈ ભાઈનું ખૂન કરતા પણ અચકાતા નથી, એક બેટો પણ બાપનું અપમાન કરતા શરમાતો નથી અને શરમ નથી આવતી. અને એક તમે જુઓ કે દીકરીને પણ માનની મર્યાદાની એને જ્યારે પાઠ શીખવામાં આવે છે તો પોતાને સમર્થ માનનાર, ભણેલ ભણેલાનું અભિમાન છે, ભણેલની અને પોતાને એક રૂપનું એને અભિમાન છે, ઈર્ષા છે, એના કારણે એમ કહે છે કે કોઈનું પણ એ સારું જોઈ શકતી નથી, માની શકતી નથી. એના કારણે કેટલા પણ ઘરની અંદર કજિયા થાય છે. તમે જો કોઈના ઘરની અંદર આપણે જોઈએ ને તો શાંતિ કે સુખ નામનું સ્થાન નથી. એનું કારણ આ જ બધા પરિબળો છે. તમે જો કે એક એક કરતા આ બધા જ અવગુણોને જો આપણે છોડીએ તો જીવનની અંદર કેટલી શાંતિ થઈ જાય છે ને એનો અનુભવ આપ કરી શકો છો. અને એ શાંતિ છે ને એ સાચી શાંતિ છે, કેમ કે નિસ્વાર્થ છે, નિષ્કામ છે, અનેક સદભાવથી ભરેલી છે, એક ત્યાગ અને સમર્પણના ભાવથી ભરેલી છે, એટલે જીવન આપણું સુખમય અને શાંતિમય બને છે. તો સજ્જનો, કહેવાનો મારો અર્થ અહીંયા એ છે કે આપણે જોયું કે ઈર્ષા માનવના જીવનની અંદર કેટલું મોટું ખતરનાક કામ કરે છે. આપણે એક ઘણી વખત સત્સંગની અંદર સાંભળીએ જ છીએ કે ભાઈ એક ભક્તે ભગવાન શિવની ખૂબ જ મહાન તપસ્યા કરી, એટલી બધી ભયંકર તપસ્યા કરે છે. એનું કારણ એક જ હતું કે એનો જે પાડોશી હતો ને ખૂબ ધનવાન હતો, તો એને ઈર્ષા થઈ કે ભાઈ એ ધનવાન શેનો, એમ કે હું પણ ધનવાન બની જાઉં. પણ એ ભગવાન શિવને બહુ માનતો હતો કે ભગવાન શંકર ભોળાને એટલે હું માંગીશ એ મને આપશે, એની તપસ્યા કરું. એની તપસ્યા કરવા માટે જાય છે અને તપસ્યા કરતા કરતા એમ કહે છે કે ભગવાન શિવ એને પ્રસન્ન થયા. તો એ ભક્ત ભગવાન જ્યારે એને માંગવાનું કહે છે તો એ માંગે છે કે ભોળાનાથ, તમે મારા પર પ્રસન્ન છો, હું એક વરદાન માંગવા ચાહું છું. પણ ભગવાન સમજી જાય છે કે પોતાના પાડોશીની ઈર્ષાને કારણે એ આ પગલું ભરે છે, એટલે એને તપસ્યા કરી છે. તો ભગવાને પહેલા જ એને કહી દીધું કે ભાઈ, તારે જે માંગવું હોય તે માંગી લે, પણ તું જે માંગીશ ને એનું ડબલ તારા પાડોશીને મળશે. હવે પેલો ભાઈ વિચાર કરવા લાગ્યો કે હું તો એનાથી આગળ વધવા માટે, એનાથી આગળ ધનવાન બનવા માટે હું ભગવાનની તપસ્યા કરતો હતો, પણ ભગવાને ત્યાં કઈ બીજું જ મને મતલબ વાત કરી. તો એ વ્યક્તિ ભગવાનને કહે છે કે કઈ વાંધો નહીં ભગવાન, તમે જે આપો એ મારા માટે યોગ્ય છે ને ભલે ડબલ મળી જાય વાંધો નહીં, પણ હું ચાહું છું મારી એક આંખ ફૂટી જાય. એટલે એની એક આંખ ફૂટે એટલે પાડોશીની કેટલી ફૂટવાની ભાઈ? બે, ડબલ. ભગવાન કે તથાસ્તુ. પણ ભગવાને વિચાર કર્યો કે આ સ્વાર્થ પૂર્તિ માટે કેટલું લોકોનું પણ અહિત કરી રહ્યો છે, લાવ એને થોડોક પણ વિવેક હોય ને તો બીજું વરદાન માંગવા કહું, કદાચ સારું માંગી લે. તો ભગવાન કહે છે કે હજી એક માંગી લે. તો ભગવાનને કહે છે કે પ્રભુ કઈ વાંધો નહીં, તો એમ કરો ને મારા આંગણાની અંદર એક કૂવો બની જાય.
હવે તમે જુઓ, વિચાર કરો કે ભાઈ એના આંગણામાં એક કૂવો તો બાજુવાળાના આંગણામાં કેટલો? બે. હવે બંને આંખો ફૂટીને આંગણાની અંદર બે કૂવા, એટલે તમે વિચાર કરો કે એની દશા શું થશે? એ જ્યારે બહાર નીકળશે તો તરત જ કૂવામાં પડીને મૃત્યુ પામશે. તો સજ્જનો, પોતાના સ્વાર્થની પૂર્તિ કરવા માટે કોઈની જાનહાનિ કરતા પણ આ જીવ અચકાતો નથી. આજે કદાચ લૂંટ, ચોરી, લૂંટ, ફાટ, અત્યાચાર, ભ્રષ્ટાચાર, જીવનની અંદર જે કંઈ ધમાલ, ઝઘડા જે કંઈ ઉત્પન્ન થયા છે, બસ એક ઈર્ષાને કારણે. તો સજ્જનો, આ ઈર્ષાથી થતા જીવનની અંદર ભયંકર નુકસાનને બચાવવા માટે આપણે જીવનની અંદર એક ગુણને ધારણ કરવાનો છે. અને ઈર્ષાની સામે એવો શાંત અને ચિત્તવાળો ગુણ છે જે છે શાંતિ. અને જે છે કે જે પરોપકારની ભાવના જીવનની અંદર, સદભાવની ભાવના, પ્રેમની ભાવના જીવનની અંદર આપણે ભરપૂર ભરી દઈશું ને, તો આ બધા જ અવગુણો આપણા જીવનની અંદરથી દૂર થઈ જશે. પણ યાદ રાખજો કે આ બધા ગુણોને આપણે જીવનની અંદર ધારણ કરવા છે તો જીવનની અંદર જ્ઞાની સંતોની પાસે જઈને જ્ઞાનને જાણવું પડશે. જ્ઞાનની અંદર એટલો બધો પાવર છે. તમે જુઓ કે ભાઈ એક મોટા વોલ્ટેજ વાળો એક થાંભલો હોય અને એ થાંભલાની અંદર એક એટલો જાડો તાર લાગેલો હોય અને એ તારની અંદર તમે વિચાર કરો કેટલા વોલ્ટેજનો પાવર આવતો હશે, હે ને? અને એ વોલ્ટેજના પાવરને એકવાર મનુષ્ય જ્યારે ટચ કરી લે છે ને, તો એ મનુષ્યના ચીચડે ચીચડા ઉડાડી દે છે. પણ એ જ પાવર અગર કોઈ આલિશાન સોસાયટીની અંદર એને એક તારના રૂપની અંદર આપવામાં આવે તો મનુષ્ય એ જ ઇલેક્ટ્રિસિટીનો કેટલો સુંદર ઉપયોગ કરી શકે છે. કોઈ એને લાઇટમાં ગોઠવીને પ્રકાશ મેળવી શકે છે, કોઈ એને પંખામાં નાખીને હવાને મેળવી શકે છે, કોઈ એસી કુલરમાં નાખીને એને ઠંડક મેળવી શકે છે, કોઈ ટીવીની અંદર નાખીને એને મનોરંજન મેળવી શકે છે. પણ એ એક ઇલેક્ટ્રિસિટી એક તારની અંદર વિવેકથી ગોઠવાણી તેનો કેટલો સુંદર ઉપયોગ થયો. ઠીક સજ્જનો, હું આપ લોકોને એમ નથી કહેતી કે જીવનની અંદર, સંસારની અંદર જે કાંઈ છે બધું એના માટે છોડવું પડશે નહીં, પણ છેક થોડુંક આપણે વળાંક આપવાનો છે. અને ઈર્ષા છોડો એવું નથી, ઈર્ષાને તમારે એવા પર પ્રતિભાવ લાવવાનો છે. જેમ કે કોઈ ભજન કરતું હોય ને, તો આપણને થોડુંક એમ થવું જોઈએ કે અરે આ કેટલું બધું ભજન કરે છે, આપણે પણ ભજન કરવું જોઈએ, આપણે પણ એના સમ બરાબર થવાનો પ્રયત્ન કરવો જોઈએ. કેમ કે એ ભજન કરશે તો એ એકલો તરી જશે નહીં, પણ તરવા માટે તો હું આવ્યો છું, તો ચાલો મારે પણ ભજન કરવું જોઈએ.
આમાં આપણું હિત છે. કહેવાનો મારો મતલબ એ છે કે આપણે થોડુંક એને વળાંક આપી દઈશું અને એને સાત્વિક ભાવથી, સદભાવથી ભરી દઈશું ઈર્ષાને, એમ કહેવાય છે કે એ આપણું ભલું કરે છે. હંમેશા આપણા જીવનની અંદર એટલી મહાન ભાવનાને ભરી દે છે કે એ આપણા જીવનનો ઉદ્ધારનું એક કારણ બની જાય છે. તો સજ્જનો, કેમ કે આપણે જોઈએ છે કે આ અવગુણ તો આદિ અનાદિથી ચાલ્યો આવે છે, એટલે તો દેવોને દાનવોની અંદર યુદ્ધ થતા હતા. તમે જુઓ હેને, સમુદ્ર મંથનની અંદર તમે જોયું કે ભાઈ એમાં 14 રત્ન નીકળ્યા. તે 14 રત્નમાંથી 13 રત્ન માટે કોઈ પણ ઝપાઝપી નહીં કરી, પણ એક અમૃત જ્યારે નીકળ્યું ને તો અમૃતને માટે દેવોને દાનવ વચ્ચે કેટલી બધી ઝપાઝપી થાય છે, કેટલું ભયંકર ધમાસાણ યુદ્ધ થાય છે એક અમૃતને માટે. હવે અમૃત પીને અમર થવાનું છે, એમાં દેવો અને દાનવો બંને જ પક્ષપાતમાં ઉતરી જાય છે અને એમ કહે છે કે ભાઈ જે અમૃત છે તો અમારે માટે છે, દારૂ અને જે માંસ ને મદિરા છે એ દૈત્યનો ખોરાક છે. પણ કે છે કે દાનવો અને દેવો વચ્ચે જે ભયંકર એક ઘર્ષણ થાય છે એ પણ એક ઈર્ષાનો જ ભાવ છે કે અગર દેવતાઓ અમર થઈ જશે તો એ અમને જાનહાનિ પહોંચાડશે, એ ક્યાં ને ક્યાં નીકળી જશે, સ્વર્ગનો આટલું સુંદર રાજ એકલા એકલા ભોગવશે. આવી ઈર્ષા ભાવથી એમ કહે છે એની સાથે યુદ્ધ કરે છે, બંને વચ્ચે ધમાસાણ યુદ્ધ થાય છે. જો એ તો સારું કહેવાય કે ભાઈ ત્યાં ભગવાન શિવ આવ્યા હતા, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ ત્રણેય પ્રગટ હતા, ઋષિ મુનિઓ પણ ત્યાં પ્રગટ હતા, તો આ સંશયનું નિવારણ થઈ ગયું. તમે જોયું કે ભાઈ 14 રત્નમાંથી ઝેર પણ નીકળ્યા તો દેવોને દાનવો કોઈ લેવા તૈયાર નહીં થયું. એ ઝેર ભગવાન શિવને આપવું પડ્યું, એ ભગવાન શિવે ગ્રહણ કર્યું. તો એની મહિમા કેટલી મહાન, કેમ કે એને દુનિયાને ભલું કરવા માટેનું આ એક કાર્ય કર્યું, આ એક યુક્તિ કરી કે ભાઈ દુનિયાનું ભલું થાય. જો આ જ ઝેર દુનિયાની અંદર પ્રવર્તશે તો એમ કહેવાય છે કે દુનિયાનું નાશ થઈ જશે. અને આજે આપણે જોઈએ છે કે ભાઈ એ જ ઝેર જે સમુદ્ર મંથનમાંથી નીકળેલું હતું ને, એ જ ઝેરના ખાલી ધુમાડા લાગેલા ને એમાં કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા, દ્વેષ, મારું તારું વેર ઝેરની રચના થઈ ગઈ છે. અને થોડું થોડું આપણને બધાને લાગેલું જ છે. એટલે આપણી અંદર આ બધી જ પ્રકારના અવગુણો ભરેલા છે, આ બધી જ પ્રકારના આપણી અંદર તત્વો ભરાયેલા છે. એટલે સજ્જનો, કહેવાનો મારો મતલબ એ છે કે સમસ્યા છે તો સમાધાન પણ છે. તો આના મંથનની અંદર આપણે આનું મંથન કરીશું કે આને છોડાય કેવી રીતે, અને ચિંતન કરીશું કે શેના દ્વારા છોડી શકાય. તો બહુ સુંદર ઉપાય છે. તમે જુઓ કે મેં કીધું આપ લોકોને ભાઈ કે પરોપકારની ભાવના, એક સદભાવ જ્યારે જીવનની અંદર પ્રગટ થાય છે અને પરમાર્થની ભાવના જ્યારે જીવનની અંદર ઉત્પન્ન થાય છે ને, અને આપવાની ભાવના, અને એક માન સન્માન ભૂલવાની ભાવના જ્યારે આપણા જીવનની અંદર આવી જાય છે ને, ત્યારે આવડા મોટા દુર્ગુણથી આપણે દૂર થઈ શકીએ છીએ. આપણા જીવનની અંદર એ દુર્ગુણ નષ્ટ થઈ શકે છે. તો સજ્જનો, કેટલો સુંદર ઉપાય છે અને આપણે કરી શકીએ છીએ. એવું નથી કે નહીં કરી શકીએ. કદાચ તમને એમ થતું હોય કે ભાઈ આ ઇમ્પોસિબલ છે, તો એક ઉપાય આપ લોકોને બતાવો કે આપ નિરંતર સત્સંગને સાંભળો. મનને સત્સંગના વિચારોમાંથી બહાર જવા જ નહીં દો. જ્યારે મન સત્સંગના વિચારોમાંથી બહાર જશે તો આ બધી વાતોને નો વિચાર કરશે, અને નહીતર નહીં. હવે આપણી જે દ્રષ્ટિ છે ને એ ગુરુમુખ અને ઈશ્વરમુખ બનાવો. કેમ કે મન જે છે એ આંખોની અંદર નિવાસ કરે છે અને એને પોતાને કંઈક એવી માયાનો ભોગ કરવો છે, એટલા માટે આ બધી પરિબળોને ઉત્પન્ન કરે છે. બધા એને વિષયોનો ભોગ કરવો છે એટલે આ બધા પરિબળો આપણી સામે ઊભા કરે છે. પણ સજ્જનો, એનો પણ જ્યારે આપણે ત્યાગ કરવો જ છે તો એનું પણ કારણ એક જ છે કે આપણે જ્ઞાન જાણીએ અને સાધનાની અંદર આપણે લાગી જઈએ. મન થોડું નવરું પડશે તો વિષયોનો વિચાર કરશે ને, મન થોડું નવરું પડશે ચિંતનમાંથી, મનનમાંથી તો અને સુમરણમાંથી, ત્યારે બીજું ચિંતન કરશે ને. નિરંતર આવો અભ્યાસ જ્યારે જીવનની અંદર થાય છે તો આ બધા જ દુર્ગુણોનો મૂળ સહિત જડ સહિત નાશ થઈ જાય છે. ચાહો છો ને આપ લોકો કે જીવનની માંથી આ બધા જ દુર્ગુણો દૂર થાય? દુર્ગુણ દૂર થતાની સાથે અશાંતિ જાય, દુઃખ જાય, સંઘર્ષ જાય, કષ્ટ જાય, રોગ જાય, કેટલી પ્રકારની ઝંઝટોની સાથે દૂર થઈ જાય છે. તો આ બધાથી અગર તમે મુક્તિ ચાહતા હોય તો જીવનની અંદર આવો આવા પરમાત્માના એવા ગુણને તમે જાણો, પરમાત્માના એવા જ્ઞાનને તમે જાણો, એ સાધનને તમે જાણશો અને જ્યારે તમે સાધનાની અંદર લાગી જશો ને ત્યારે તમારું જીવન પણ સફળ બની જશે. કેમ કે કીધું છે કે સાધના તો એવી હોવી જોઈએ કે સાધનની ગહેરાઈની અંદર ઉતરી શકાય. તો એના ગહેરાઈની અંદર ડીપમાં આપણે જઈએ છીએ ને ત્યારે આ બધા અનુભવથી આપણું મન અને ચિત્ત બંને આનંદિત થઈ જાય છે અને આપણો આત્મા જે છે ને તૃપ્ત થઈ જાય છે. કેટલો સારો ઉપાય છે. તો આવું આપણે આવા જે જીવનની અંદર માનવ બનીને જ આવ્યા છીએ તો આપણા માનવતાને સજાવવા માટે આ બધા જ જે સારા ગુણો છે એને આપણે જીવનની અંદર પ્રવેશ આપીએ અને જેટલા આપણા જીવનની અંદર દુર્ગુણો છે જે આપણા જીવનને, મનને અને આત્માનું અહિત કરી રહ્યા છે એનાથી આપણે મુક્તિ મેળવીએ અને નિર્મળ એવા સાધનાની અંદર આપણા જીવનને લગાવી દઈએ. કેમ કે સાચું સુખ અને સાચો ધર્મ અને સાચું કર્મ આપણું આ જ છે.
કેમ કે હંમેશા લોકો ધર્મને શોધતો હોય, કર્મનો શોધતો હોય, બરાબર, સુખને શોધતો હોય, શાંતિને શોધતો હોય. આ બધાનું કારણ તો એક જ છે અને એ આધ્યાત્મની અંદર બતાવેલું છે, ધર્મશાસ્ત્રોની અંદર બતાવેલું છે, ઋષિ મુનિએ પોતાના અનુભવયુક્તથી બતાવેલું છે. આવો જીવનની અંદર આપણે આવા માનવ ધર્મ આશ્રમની અંદર આવીએ, ભલે તમને ક્યાંય આવું સાધન મળી જાય જ્ઞાનનું તો આપ લોકો જાણી લેજો, પણ ન મળે તો હું આપ લોકોને આજે એક ઉપાય બતાવું છું. આવજો આશ્રમની અંદર, માનવ ધર્મના દરવાજા આપ લોકોને માટે સદાને માટે ખુલ્લા છે. આવો, કેમ કે આપ જે સ્ટેટની અંદર જે જગ્યા પર રહો છો એ જ એરિયાની અંદર અમારો આશ્રમ આવેલો છે. તમે કોઈ પણ જગ્યા પર રહેતા હોય ત્યાં દરેક જગ્યા પર તમને અમારા સંતોનું સાનિધ્ય મળી શકે છે, અમારા સંતોનો સંપર્ક થઈ શકે છે. એક તમે તમારા સંશયનું નિવારણ પણ મેળવી શકો છો થિયોરિકલ અને પ્રેક્ટિકલની અંદર. તો આપ લોકો અવશ્ય પ્રયાસ કરજો જીવનને જાણવા માટે અને જીવનને માણવા માટે. નહીતર આ જીવન શું કરશે ખબર? એ એવા લોકોને હણવામાં લાગી જશે કે જેનું કારણ તમે પાપ અને પાપની અંદર ફસાશો અને યમરાજાના નર્ક દ્વારની અંદર તમે જતા રહેશો, નર્ક યાતનાને ભોગવવા માટે જતા રહેશો. એટલે જ્યારે હણવાનું બંધ થશે ત્યારે એમ કીધું છે કે આ જીવન હૃદયની અંદર પરમાત્માને માણવાનું મન થશે. તો આવો આવા પરમાત્માના આનંદને માણવા માટે આધ્યાત્મની અંદર ગહેરાઈની અંદર ઉતરી અને જીવનને સફળ બનાવવાનો પ્રયત્ન કરીએ. બોલીએ શ્રી સતગુરુદેવ મહારાજ કી જય.